અલ્યા તારી ચેવો દાડો આવ્યો આજ તો, નકમો દાડો જ આવ્યો આજ તો. મોસું જ ભાઈ છે, બીજો હવે ઊંઘવાનું છે મારે. હવે આશીર્વાદ ભાઈ ઊંઘવું પડશે હવે આજનો દાડો.
હા બે શું નામ? મનો મનો
તારો બાપ
મને
તન મન છે બોલે. એ મન આલે બોલતે નહીં આવડતું.
ચી તમે ચિયા તમે કોનો ચિયા કાકો કાકો તો જઈ બેઠા માં.
તારો કાકો જા એ સાઈડ જા.
તમે શું કરું કોનો?
એટલે તું જાવ કે નહીં જાવ તાર?
આ મસ્ત આવે તો તું રબર રમવાનું. હા
અલે તું વગાડી લે, જાગી લે હજી.
વાગે તો દઉં બોલો રોજ ન્યાકા સાચું કહો. મોકા જેવું બધું કરે તમે તો.
અલે અલે તું જાગી લે, મારા પત્તર રગડા કે જાગી લે હજી.
આ મેં આ શું કીધું મને?
તારો બાપ મોણો.
આ મને એક વાત કહું, ધોકો લેજો.
અલે આજુ કર તું મોનથી બોલાયો તારા બાનો એ
મને ધોકો લેજો. આ મારો ને આ મારા એ મને તમે ગોડું મસ્ત તાર ગોડું બેસ્ટ બોલજો.
દે દે. હા તું પેલો લે દેજે, લીધી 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 દે દે.
આમ તો આ ધોકા જેવું આવે મસ્ત. અમે તમે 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 ડોશી કરે મન બોલશે. અમે તમારે ડોશી
અલ્યા તને કહું ડોશી ડોશી ના કર, હમી રીતે જે કાચી બોલવાનું.
કાચી કાચી
હા નકર આરે નારે ધોકો તાર પગ પર પડશે ને એટલે પડ્યો રે મોસમ.
મોટો મોટો કાચી કે છે તું તો મારો મારો બેસી. તમે મોઢું મસ્ત.
અલે મગનજી, ઓ મગનજી, તડકે હોવામાં છે સાડી.
શું છે લે? શું છે કેજો?
કાકા એ કાકા કાકા
એ એ મગનજી
શું છે?
એ કાકા આપણે શું કે કે પેલો ઠેકનો ને મગનો મગનો ઠેકનો એમ કોઈ પેલો.
તારો બાસા.
એ એ મણિયા, તે કેમ આવું કીધું લે?
અલ્યા હું નાઈ કીધું લે.
આ કાકા આ કાકા
આ તો જુઠ્ઠું ના બોલે.
અલ્યા જૂઠું બોલે છે, એક નંબરનો જૂઠો છે.
આ તો અમારો ધોકો એ ચો લઈ જોય જાલે ઘરે મેલતા આનો.
હા
હો, લઈ રહ્યાનો.
હો
આયા આપણો ધોકો છે, લઈ રે.
યા
આપણો છે કેવા છો?
અમા
અમાર ધોકા ચોરી જાવ તમે શરમ નહીં આવતી યાર ભલા મણા.
ખોટું મને હમણાં ઊંધું બોલાય કે ધોકા મારા એમને એમ જ્યાં પડે ને મેં મેલ તો પહેલથી કહું.
આ મા આ મારા મારાનો ઢોકો
અલે હવે તમે અલે આપણો છે, હું નતો ખડ્યો.
એ હુએ હુએ મસ્ત નહીં કાકા મારે
એ હજુ યાર શું બોલ્યો ખબર? મણો બોલે પેલા હું કહી દે મોનથી બોલાવે.
શું બોલ્યો?
હવે ગોડું છે માર બદલે ગોડું નહીં રે કીધા આપણે ભીતેશ કાંઈ હમણાં ખબર નહીં પડતી મને તો મારી તાકાત નહીં હજુ તો.
ઇસકા ઇસકા ભીતે ઇસકા જો ખબર પડાય.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
લે મેલો લે, અમારો ધોકો છે એક તો.
કોને બનાવે ધોકો? તમારી ડોશી નથી આવી, પેલી ખેસલી નથી આવી.
મુએ અરે મેં બનાયા આખા ધોક ના કર, એક કે ધોકે માથું ફોડી નાખ્યું પાઉ.
તાને ટેણિયા હેટ આઈ ગયું હોય નવાઈનું.
કાકા હજી તક કીધું કે ટેનિયો.
બીજ હજુ કે હજાર ફીર કે એટલે ટેણિયો ટેણિયો ટેણિયો.
સણો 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 સણો
તારો બાપ છોડો, તારો બા,
સણો ડોશી ડોશી
તારો બા.
સણા.
નાને ખોટું બાહુ ના બોલે.
ટકલો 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 ટકલો.
તારો લે લે મન કોકી લે હજુ કહું છું.
અલે તમે હવે વધારે નથી, એટલે હમણાં તમે ખોટા મારવા પછી.
અરે તમે માર ખાઓ હમણે.
એ એ તમાર બે ફ્રેન્ડ શું છે?
કાજુ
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 કાજુ કાજુ યા મારતો ના કે લલે કરી એક તો આપણે દાડો ખેવા તે કાજુ
અલે અમે ચો લડા, અમે બે ભાઈ નાચ છે એક તો અમાર બે ભાઈ.
એ જાઈને લે હોય એ બોલતું ના મા મા ભાઈને ના કઈ કીધા પેલા બાવડી હિસકાય પાવ.
કાકા
એ થોડી કાળી ભાગડી બંધ થાય ને કમળે એક જ થાપે હમણાં પેલા ગામડામાં જઈને બેસી ગયો છે.
હવે કાળિયા ને તોળિયા તો બધું મિક્સ જ છે એક મો.
એ એ મારું નામ છે દજો કાળો.
આ કાળિયો કાળિયો બીજું જીવે વળી કાળિયો બીજું કોણ? તું કાળિયો તું કાળિયો જ રહેવાનો.
ડા ડાયલોગ તો મારવા દે રે. સડા સડા
તારા વાસણો દાખી હોય થી
કાજુ લ્યો
લા સણા તું માપે બોલ ને
એક એક
તારી શું લે?
મારવામાં આવશે.
એ આગળ તું તું પેલા આગળ છોકરા આગળ ઉતર. શું તાર
અરે અબે ઓ કુત્તે તેરી હદ મેં રે નહીં કે નકા
લે મારો ધોકો.
તારો બા તું તારો બા
થોડું હિન્દી તો આવડે હે ને પાકું ને આ ઘણું બોલતો જ ના લકે.
રે મગજી કો કોકી લે કમણે થોડો માડે મરે.
અલે
અરે અરે તને શી પણ માતા એ કુ ઠીકડા ભાઈ ઠીકડા મણી આઈ છે મણી જીવતા જીવતા મણી આઈ છે વન તો.
મહાજી તમે પહેલા જતા આવજો. આ એક એક અલે હવે તમે અલે હવે તમે
લે અરે ન્યાનું પણ આઈ લે આવ્યું ના કમળે એક થાપ દો.
તારો બા મોટો પડે એમ કે કી
એ ન્યાનું પાડી લે આઈસમાં મોટું તું તમે
અલે તમારથી મોટો તમારથી મોટો
હા પા વધારે નહીં બોલવાનું પાહુ
હા
પાઉ. હવે એક વાત કહો, અબે ઓ કલવે તું કલવા હે ના इसलिए
તો કલવા એડા મી રહેગા.
हाँ और सौ में ऊपर और पेला सोयले आइन पही बात ले ઠેગડા જા
ઘુડે ના કમળા લે હવે પેલા મગફળી સારમાં પહેર દેયો.
ले पे
આટલા ઉતરે પેલા આટલા.
એ માર માર નોકર તો ઘણા પડ્યા યાર મન ઉપાડી પાડી મેલી.
તારો બા નોકર, તારો બા નોકર કાળિયા
કાજુ
તો તું બોલતો જ ના.
કાજુ કાજુ
કાજુ અલે આવી ની કાજુ તાર મુઢા પર રેજા
તું લઈ લે કે જાકે હોય એમાં મારા ભાઈને છોકરા કી
ઠીક અરે આ હવે હવે જાડજો નેકળવાળી કરજો અહીંથી નકર ખોટા.
ઓયથી નાખે ને ખોટી હમણે તારે હમણે જોન લે જોન લે જોન લે યાર તમે જોન.
હવે તમે ગમે ત્યાં લડશો ને તો હું નહીં આવું હોય.
હા મારા
એ છોકરા તારા આપણે મનથી મગનજી લચ્યો તું ચેડે હંતો છો
અલે આ વાયકન તો બહુ પણ એક વાત કહું તમને, આ મમ્મા પેલા કે પૂરા હમ કરું ને એટલે એકમ જો હો.
તમે આપણે હા નીકળો હું નહીં આવતો. એ જાય મારે ઊંઘું છે મને આટલે ઊંઘવા દે.
આ હું હમણાં ઊંચો તમે.
અલે મોસો તારો બાપ કાકાનો ભાઈ જો દાખી હોય થી
હા યાર કસવા
કાકા તું છે એક તો તારે વળી.
આપણે આપણે મંગો તો મોટો થઈ ગયો.
સાચી વાત, આ ભૂરી મંગો ભૂરો નહીં પણ કાળો હે ની કોઈ.
હું આપણે આપણે દજા જી ગયો.
સાચી વાત, એવો જ છે કાળો જ.
ડજો જુઓ, ડજો ડજો.
હવે પૂળાય હમું કરવાનું તું ઈ તો પછી હમું કરે. જો એ એટલે રાવા દેખ લે બાપડા, સાર ખાવા દે કી.
મંગો મંગો સંગો.
હા, વન નામ તો મંગો જ. એટલે સંગોની મંગો.
હારું
આ શું કરી? લે લે, સાર ખાવા દે બાપડા, શાંતિ છે.
દેખા
તું તો લાવતું નહીં ક્ષેત્રમથી.
દેખા.
તું લાવી છે તો તું હવે આપણે હોજે ક્ષેત્રમ છે ને એટલે પુળેટું બધીને લાવવાનું, આપણું પુળેટું બધીને લાવવાનું.
આ તો આવી તો
હા હા, એવડું લાવવાનું આપણે ઓન ખાય એટલું લાવવાનું વળી હો.
હો
હું આ આ પૂરા બધા આપણે હમા કરવા ખબર હે ને?
હો કાલ
એટલે તું ઓન પાસે રહેજો, આજે સાહેબ ફેર નાખે ને એટલે હું કહી દઉં પેલા કણ થાક લાગ્યો લે આવું.
હારું ઉઈ જો ઓય મંગા દેવાનું.
હા, વાયકણ હારો સોયલો, વાયકણ ઊંઘાઈ જા.
એટલે ઓય ને માર ભેંસોની સાર નોશી કે નહીં નોશી? લે જોવા દીજે પેલા. અને મગજ ને દેખાતો નહીં લે, ચો જોલે આય
એ મારા એ મારા લોબલા ના ફેંગુ ફેંગુ મારા ફેંગના પાણી ભડકી જાય.
નોશી તે લે સર.
આવું શું કરે ગંદા? શું કરે? પાણી અમે પીવાઈ જશે તમારાથી.
અરે તું જાગી લે ઉતરી લે.
લે આમાં મંગો એ મંગો.
એ તો અમારા ભેંસો સાર નોશી.
તમારે જી બે
તારા બાની ભેંસો છે બધી, તારા બાની છે.
હું આ બધે બધે અમારી છે બધે.
અને પેલું તને ફેંકણું એકને હુઈ જોઈએ.
તમને ખબર? અમને ખબર?
તારો બાસે તને ના ખબર, બીજા કોને ખબર હોય?
આમાં ભગવાનને ખબર.
એ એકલો છે ને ઊંઘો ઊંઝો છે ને એનો ભાઈ ઊંઘતો નહીં એટલી ખબર નહીં પડતી એને.
હારું હારું કે જાઉં
હેડો એકને ગણે. અલે આ છોકરા તું જા, તું જા, હમણાં તને ખોટી ભેંસ મારશે. લે જા લે હજી હેટ આવું રે એને કર.
હું આવું. હું જે બેહું.
એટલે કેમ લે અમારી ભેંસ સારના નો જીવન એકલા એકલા હુઈ જાય, આપણે છોકરા નહીં ઊંઘ.
કાકા, આમાં ભેગું ભૂંડું ભૂંડું.
અરે જો ભૂંગળું.
આ તો હે.
આ દાદુ, આ ઊંચું જો, ઊંચું.
એટલે પડતા થયા.
અને તમે ઈ કોણ મત ચાલ તમે માર ભેગો આઈને ઊંઘાઈ ગયા.
એટલે હું તો ગમે ત્યારે ઊંઝો, એટલે ઊંઘ નથી રાતના, આ મોસો પઈ ગયો એટલે ઊંઝો.
અલા ફૂંડડા,
તારો બાપ ઊંઝો
પેલું ઊંચું ખાવ.
તે જાગ.
તો તમે માર મોસમથી ઉઠો હેડો. તમે માર મોસમથી ઉઠો હેડો.
મન તો એ મોસમ ના ઊંઘવા દીધો, ના ઊંઘવા દીધો.
ના ઊંઘવા દીધો વળી. તે તમારા બાનો મોસો
મારા આજ્ઞા જ ભાગ પડાવો, બધાનો ભાગ પડાવો. હેડો
તમારા બાનો મોસો ને તમારા બાનો અમો પાછો.
તો હમણાં બોલ્યા
અલ્યા
એક થાપ હમણાં એટલું એટલું છે ને, હમણાં આનાથી જાણું કરી દે. એટલે સીટું દે લે.
એટલે આપણે તને તું વધારે વધારે લોબડું જ નહીં, અમે વધારે લોબડું તો નહીં.
મંદી
તારો ને તારો ભાઈ લોબડો જ છે.
અરે તો અમે તો ટકલો જ છી.
તારો બા ટકલો લે, ટકલો ટકલો કોને કહી લે તું?
તન વળી
એ એ એ
શું થયું?
લે પાછું લે, પાછું લે.
શું પાછું શું પાછું આવો?
લે હું કોકી લે મગનજી ને ખોટો મારે મને મારવો પડશે.
મને
કાજુ કહું તમે
તો ક્યાં તારા છોકરાને કાજુ કે
કાજુ લેવા એમ કાજુ કેજી.
કાચ જેવું લઈ જાઓ.
લે પણ યાર તમે
તારા બાપને હાલ કાજુ.
લઈ નાખો તમે કાચ જેવું.
આ હું ઠેકણા નાલ
તમારે શું એમ કેજો પહેલા તમે એ વાત.
કાજુ. હવે મન ગમે તે કરે મને બધે ભાગ પાડ્યા છે. મોસામાં સારમાં આ મોસાના અડધા કટકા કરો અને મારા બાલના હું તેલ આલે તું ખબર હે ને?
વાનો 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 લે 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 મારા બા, લે લે કાચ જેવું.
એટલે આપણે ભાગ નહીં કરવા, એના કરતી કાજુ લો તમે તો ફાફાટી.
તારા બાને કાજુ હાલ,
તમારા બા બે
એટલે
તારા બાને કાજુ હાલ કી ચાકી.
માર બા તો મરી ગયા.
તમારા બા તમારા બા તમારા બા એક જ નાખો.
હા,
અરે અરે અલા, તારા બાપ મન ખોટું વધારાનું બોલાવરો આવે.
એક તમારા બા તમારા બા એક જ લાખ હોય.
અલ્યા મને ખબર છે પણ અરે વધારાનું બોલાવરો આવે મન ખોટું.
એના કરતી તમે કાજુ લો કે બાના કાજુ આલો.
આપણે ખાય લાવો કાચ જેવું.
અલ્યા મને રીસડા કે મારા બધા ભાગલા પડાવો, મને આલે ભાગલા પાડ્યા લોડો બધા.
લે લે ઉભા ઉભા મોસો ભાગ મોસો ભાગ મોસો.
આ ગોરે કિલે ગોરે કિલે ભાગલા પાડું લે, એટલે ભાગલા પાડું લે. આટલી જમી તમારી, આ આટલેથી મોડી આટલેથી મોડી આ સાઈડ ની તમારો ભાગ ને આ સાઈડ નો મારો ભાગ. એક ભેંસ તમારી, એક બે ત્રણ ચાર ની પાંચ ભેંસ મારી.
આ આ તમારો ભાગ પડી ગયો. આ તમારા મોસાનો તમારા મોસાનો ભાગ પડી ગયો. આટલો તમારો, આટલો ના, આટલો તમારો, આટલો તમારો.
પેલી સો સાત પેલી આઠ આઠ ભેંસો અમારી ને એક ભેંસ તમારી.
અલ્યા પથ્થર રગડા વગર મન લે ભાગ પાડ્યા લો કે લે. મન તો તમે ભાગ નહીં પાડ્યા લો, પણ મારા આગળ ને બોલાવ પડશે. એટલે આગેવાન તો હાથ જ્યાં સીલા પેલે એને હારી જાય.
આજે તો જઈ કાજુ આ એકન જાય એમ કોકી
એટલે હાથીનો કાકો ઘેર નહીં લે, કોઈ ઘેર જ નહીં લે હવે.
કોઈ નહીં તાન. આ આપણે જેડી હોય એ
ઓવે એટલે પણ પેલો કાળિયો આવશે
મને શી ખબર આપણે કાજુ આલ્યું તો ખબર એટલે હવે ના આવે.
કઈ વાર એ કઈ
એમ નતો કહેતો કે તમે ગમે તે
તો ફોન કરીને પૂછ્યો તો, ફોન કરીને પૂછ્યો તો.
એ કઈ એ કઈ એ કઈ વાર એકદમ જો લાગે કઈ વાર એકદમ કાયો કાયો.
ફોન કરો.
અલ્યા બંધ થા.
આ ઓપડી જાય ને તો ખોટી પથ્થર રખડી નાખશે આપડી.
અલા હવે તમે કાયમ તમારો ફોને કાયમ કા કવરે કાઢ્યા.
આ આ એક આવ્યું, આ એક આવ્યું.
તારો બાકડ દાખી લાવજી.
કશો
આ વન કોક સમજાય છે, ભાગ તો નહીં આવવાનો ને.
કશો કશો.
હા હાલો, હા દાદાજી, અલ્યા ભૂલ થઈ ગઈ લ્યા, તમને બોલ્યા એનો ભૂલ થઈ ગઈ. આપણે આમાં ઘેર આવો કે? અલ્યા ના લ્યા, આવો ગી લ્યા, કશું નહીં કરો હવે. અલ્યા પણ શું લ્યા આવું કરો, આવો ગી ઘેર, કોમ છે તમારું. આમ મગજની માફી માંગવા માગી. હા એટલે માગશે માગશે મારે માગશે ને.
હા અલા તારો બાય માફી નહીં માગે.
અલ્યા અલ્યા બંધો લ્યા બંધો.
અલા તારો બાય માફી નહીં માગે વળી.
અલ્યા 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 એમને એમને એમ કીધું એને છોકરાને કીધું એને છોકરાને.
અલા તે કહું.
એટલે ચોકી લાવો છી.
અલા હવે તું કાળિયા જતું રે મણિયા.
આ આપણે આવ્યો ફટાફટ આપણે આવો આપણે એટલે માફી માગી એટલે કહું જલ્દી આવ જલ્દી જલ્દી જલ્દી.
હું માફી માફી નહીં માંગવાનો. અલા નહીં માંગવાનો માફી.
એટલે આવી.
એ ફોન આવજો, ફોન આવજો.
માફી કોઈ હું એને.
અલ્યા ખાલી એને બોલાવાય, તમારે માફી નહીં માગવી.
એટલે હવે તમે ભાગ તો હું નહીં પાડવાના ભાઈ, સુખી વાત છે.
ચાલ ના પાડેલી એકી થાપા બત્રીસી વેરી નો છે તારા બત્રીસ તો પૂરા હસી નહીં, બધા અડધા થોડા પડતા રહ્યા છે.
આવી જીભ એ તમે તમે જીભ કાઢજો, જીભ કાઢજો,
પેલો કાળિયો કાઢે, મને નહીં આવડતું જીભ કાઢતે, મને નહીં આવડતું લે પણ.
તમે જીભ કાઢજો, આમ કાઢજો, જીભ કાઢકો,
અલા વાન તો ટકલું છે ટકલું.
અલે નહીં આવડતું લે, દાખી લાવજો.
અલા એટલે મારા છોકરાને તમે ધમકાવો ધમકાન્યું અમને કે તમારા બે સણંગોળ ભાગ પડશે બાઉ આમ.
જીભ કાઢકો.
તાકાત જોવે તાકાત, જીગરી જોવે જીગરી, તમારે નહીં શું મરી જાઓ મરી.
એટલે તું એટલે હવે તો તમારા બે ભાગ પડી જાય સણાંગોળ.
કાકા ફોન આવ. હેલો હેલો,
મણો મણી સણો.
ઉભા કાકા, ઉભા ઉભા દેખો. હેલો, મારા જીન ડોશી મરી ગયા.
હા હા મણાજી ડોશી જતા રહ્યો.
લે એ મારા જીન ડોશી
લે કાલે તું જતો રે કે મારા ડોશી છોકરા મારી છી
તો તારા બાન ફોન ચમ કર્યો તમ કે કાજુ કાજુ તો બાય હે.
કા જુલે. અલા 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 ઉભા રો કે કોમ છે.
હા જતા રહો, તમારે કોમ નહીં કશું.
એ બના લે, તારું કોમ નહીં મારું કોમ છે.
એટલે તો તમે
ક્યાં હોય ફોન જુએ
ગુજા કરી.
અલે વાત કહું.
તમે આવો હે.
શું કામ છે લે?
હા અરે બાપ બેટા ઓપડા ના જોઈ. એટલે એમ કહું આપણે જમીનના ભાગલા લે ઝાકી લાવજો ઝાકી.
અલે શું કામ છે? કે ના
હેલો,
રીસડાવે લે આજો.
અલે લે તો તમારા છોકરાને પેલા કાઢજો. એ તમને કહું
જાજે લે તું જાજે.
લખો તો બેજો.
તારા બાદી મેલો હોય તાન લે તું.
એટલે આ જોકી લે, આ સાઈડમાં જોકી થોડી વાર માટે. આ મારો ભાઈ આવો છો ભગવાન છો ભાઈ આલ્યો છે, મરી જા કેવો અંગરથી.
સાઈડમાં જતો સાઈડમાં જતો.
લે મરી જા તું. એ બે બે વધારાના જ છો, આખા ગામમાં વધારાના જ છો.
એટલે બંધ થાકી લે. સાઈડમાં જો એટલું ઓછું છે. અરે સાઈડમાં જો એટલું ઓછું છે. ઢાંકણા બંધ થાજે ને કે ભેંસ ભેંસના ભેગું જા દે. ભેંસની કોઈ સાર ખાતું છે. હા રોડો વાગમ પોહે કે લે તું એ વાત કર કપડા તને
મહાજનનું મેલ દે મહાજનનું. એ જાય લે છેટું.
અરે હમણાં આવજો.
સોળ્યો.
એ બંધ બંધ.
હેલો, કંપની વાળા બોલા.
એટલે હું તમને એમ કહેતો હતો કે એમાં જમીન
તમે કો કેજો વાત કો કો ઓય હવે હેડ.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ને આબુ
તો મરી જા કે કરતી આવતો ના આવે. અરે મારા જમીનના ભાગલા પાડવાના.
જાજે લે તું.
અરે જમીનના ભાગલા પાડવા નહીં.
ઓ દેવડો લે દેયો.
લે દેજે ખબર પડે.
અલે આવી ઠેકડો છે. અલે એક થાપ દે તો હમણાં ચાર ઉપર જઈ ખડે રે.
અલે તારાથી તારાથી મોટો હું, તારાથી વધારે ઉંમર.
અલે આન પાવ બોરા જેવડો છે, ઉપર બોરા રે ને જેવડો છે ને, બોરા ભેગું જઈને ખડે રે ને તોય નહીં દેખાય.
અલે તને હમણાં મારવું પડશે ખોટું.
થોડું ભાઈ છે એટલે મારતો નહીં હું હાલ.
એ એ મણિયા, તું છોટો રે. એ મગન્યા, મગન્યા, તું જો ને બોલવાનું સુરાશ ને ખરા તે દા મારે તોય ભૂલી ગયો, ભૂલી ગયો.
કાજુ લેવું કાજુ. હા, હું તમને કાજુ વાળી ભૂલી ગયા.
છેડું રે હેડ,
ની
હા,
આગું રે હેડ.
મોની ની મોની આયો
અલા મન મારા જમીનના ભાગલા પાડવાના નહીં.
પાગલા તાના પણ મારા જ. સ્ટાર્ટ. અલ્યા ચમ તમાર તો બે ભાઈ જબર રાગ હતો ને?
અલ્યા આરો ખૂટેલો છે એક નંબર ને મારવાનું ભેગું નહીં રહેવું. હવે નહીં રહેવું, અમર બેન ઝઘડો છે, હવે નહીં રહું એટલે નહીં જ રહું.
અલ્યા
મોને મહિનો કે વીરી ચડાવવાનું ઉપર.
આગેવાન મન કઈ જાય કાલ આજે આવવા નહીં એટલે કાલ મેળ આવશે, આજ મેળ નહીં આવે.
અલ્યા પણ તમે કહો આવું.
હા તારી છે.
એટલે આ હું બોલાયા, તમે નકામાં બોલાયો.
અલ્યા મગજને તો હાલ મારું પડી તો હાથ કરીને હેડતો પ્રૂફ તમારો ફોન ફોડી નાખે જાકલીએ.
એ લ્યા ફોન લાજી લે તું.
હું તો હેડ્યો,
આ તમે જો હેડો આગેવાનને હું ફોન કરીને કહું તો પછી હવે ઘેર જો હેડો.
હું કોમ કરું પડે.
તમે જો હું ફોન કરું.
અલા હવે કઈ નથી મારો ફોન લાવ્યો છો, મારા પાસે આઈ ફોન પડ્યો.
હલો, હા આગેવાન, આ મગજ છે ને ઘણું બોલે.
હું એમ કાજુ આલુ આગેવાન. હલો, હા આગેવાન, શું કામ તું કહેજો ખાલી તમે. આ ઓ ઓ દત્તા કાઢ્યાનું હું મારું ખોટો. લ્યો તે ફોને નહીં લાજો, અમર બકાવા આવી ગયા હો. સોના મના ઘેર હેઠતા ન થો ભાઈ સોના મના.
આ કાકા, આ જો, આ જો કાકા. એ એ એ ખાખી જેવો છે તું, ખાખી તારી મારી તેના જેવો વાંચી જેવો હું તો.
આ ઓડે તો લાગ્યો.
હા, મારું chehar Raj group Aghar. હા.